તો મિત્રો, હું આવ્યો છું નવી સવાલ લઈને. ઉઠી જઈએ, નહીં ધોઈ લીધું છું.
તમે નવી સવાર લઈને નહીં આયા? હા.
ઋતુબેન, મોર્નિંગ, મોર્નિંગ, મોર્નિંગ.
એ છે બધું કાઢી દીધું હો. હવે ખાવાના ટાઈમે બધું શું ઘોડા ને ઘોડા કાઢે, પછી હાથ ધોવા ઊભી થાય.
Morning, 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 morning.
ઓનાથી વધારે તો ઘોડા અંદર.
એ કોણ ખાઈ ગયું?
ગોળા કોણ ખાય?
મોર્નિંગ.
મોર્નિંગ.
ઓનાથી વધારે હતા ઘોડા, મને એટલી આવે.
એટલે કોણ ખાઈ ગયું? કોઈ ઘોડા જતા રહે છે ચરવા?
જોઈએ, કોઈનો વિશ્વાસ નહીં.
ચરવા જતા રહે.
અલ્યા, મારા પેનમાં તો એરા આવતાય નહીં, ચમન.
કે ભાઈનો વિશ્વાસ.
બસ, બધી વાતમાં ભાઈનો વિશ્વાસ નહીં.
આ ચરવા ના જતા રહ્યા હોય ચોમાસામાં ઇન્ડિયામાં. હવે ઇન્ડિયા તો શિયાળો હોય, ચોમાસું હોય, વરસાદ પડે એટલે ચોમાસું જ કહેવાય કેવું.
મારો બર્થડે ચોમાસામાં.
તને પૂછ્યું?
અહીંયા ગરમીમાં આવે, ઇન્ડિયામાં ચોમાસામાં.
તને પૂછ્યું? આમ તો ભાઈનો વિશ્વાસ નહીં, ભાઈનો વિશ્વાસ કરા.
ભાઈ એવું જ છે પણ.
મેં એવું કર્યું?
આમ તઈને લઈ લે બધું.
મેં નહીં લીધું. મારા ઘોડામાં તો, મારા પેનમાં તો એરા આવે નહીં. મારે 0 પોઈન્ટ હા 9 હો.
તારી જોઈ લાવ્યો ડોલરોમાંથી?
ના.
એને તો એ ભાઈ.
મને તો મારા ભાઈબંધે આપ્યું હતું.
અને તને તાર ભાઈ બંધ આવે?
એને તો ડોલરમાં અમે લાવ્યા હતા.
તારું પેલું લેવા જાય વખત.
હું લેવા છે?
પેલું બધું.
હા.
ફાઇલનું.
એ વખત રૂતલીની પેન લાવ્યા હતા.
તો તું વાપરી યાર પેન? હા, ચલો વાપરી.
ક્લાસમાં હેન્ડ રાઇટિંગ સારી આવે એટલે.
તો પતી જશે, નવી લાવીશું. ડોલરોમાં આપણે જો આપવું હોય.
આપણે
ડોલરવાની નહીં લેવાની, હું લાવ્યો ને એરી લાવવાની, મસ્ત, બેસ્ટ.
તો તું લઈ આવજે કે જૈન હોજી સાયકલ.
પણ એની ખબર ચો મળે.
ડોલરોમાં.
નહીં મળતી.
તો તું કોના જોડેથી લાવી?
એ નહીં ખબર. મેં લોહિતાક્ષ જોડે લાવ્યો તો, પણ એ એરિયો ચો લાવ્યો એ નહીં ખબર.
એને પૂછ.
હેનિક જોડે પૂછે, હેનિક જોડે.
એવી એ મને બતાય, હું સુપર સ્ટોરમાં જોઈ.
હેનિક જોડે.
તો એ સુપર સ્ટોરથી લાવ્યો. જો, ઇન્ડિયાથી ટ્રેક્ટર લાવીને અહીંયા ખેડવા. આ પંજાબથી આવેલું ટ્રેક્ટર. અમને અહીંયા શોપીસમાં લાઈન મૂકી દીધું, અહીંથી મંગાવ્યું. ખેડવા જાણ રહી છે ખબર. 3 વાગી ગયા અહીં. હું આવીશું ઋતુબેનના સ્કૂલમાં લેવા. ઋતુની સ્કૂલ ચાલુ થઈ ગઈ ફાઇનલી 25-26 દિવસ પછી. અને હવે અહીંયા ઠંડી ચાલુ થઈ ગઈ છે કેલગરીમાં સારી એવી. તો આપણે આવી ગઈ ઋતુબેનની સ્કૂલ. સ્કૂલ છૂટી ગઈ. હા, બધા લેવા આવ્યા પેરેન્ટ્સ. સ્કૂલથી છૂટીને ઋતુબેનને રમવાનો ટાઈમ મળી ગયો આજે, પપ્પા આયા નહીં એટલે. હા, શું થયું? લેસ હરખી બાંધી નહીં જો, પેલી તો ખુલ્લી હ, પડી જાય પછી. પેલી લેસ બાંધ પેલા. અહીંયા બધું રમવાનું. એટલે આજ ઘેર જવાની 5-10 મિનિટ વાર એટલે ઋતુબેન રમવાઈ ગયા નહીં?
કાલે હેલોવીન પાર્ટી આમાં સ્કૂલમાં.
તો શું ખાવાનું આવવાનું? હા.
મેં કીધું ભૂત બને પણ બને નહીં.
આપણા કોસ્ટ્યુમ ક્યાં લાયા છે?
વ્હાઈટ, મતલબ એવું કશું હોય ને વ્હાઈટ કલરનું એ ચાલે.
વ્હાઈટ
કલરનું. આ જો અહીંયા મને ગમે.
<laughs> Yeah, good. <laughs> જો એક્શનો મારી મારીને તો ઉતરવાનું. એ જય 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 રહી જય રહી જય જય રહી જય.
મને પેલું આવડે. આના ઉપર ચડીને બતાવ. ચડવાની નહીં, ખાલી પકડવાની.
પડી નહીં હો. હવે સમજો, સ્ટેપ બાય સ્ટેપ.
અમે મસ્ત ચીજ.
તો મિત્રો, તારા મોંડું તો આવી જશે આટલા પાર્કે, પણ પાર્ક આખો ખાલી હ, કશું જ નહીં. તમે જોતા હતા કે એમાં ઉનાળામાં તો કેટલા બધા પબ્લિક હતી, અત્યારે કંકોળાય નહીં મારા ઋતુ સિવાય નહીં. આ બે છોકરીઓ આવી પણ હા હા, આ બે છોડીઓ આવી પણ એ બે ખબર નહીં, લાગતું નહીં કે રમશી. ઋતુ હેચકો ખાય, ઋતુ એમને આપવાનું નહીં. નહીં એમને હેચકો આપે ને. અંતર ઠંડી હશે, ભલે ને તડકો નીકળ્યો હવે ઠંડી છે. તો મિત્રો, અમે આવી જશે હવે બીજા પાર્કે. ચમ કે ઋતુને એટલે ગમતું નહોતું, ખબર નહીં ચમ. હા, તો ઋતલી આટલા રમા, ઋતલી જ છે ખાલી. અને બીજું તો આ ત્રણ છોકરા હી એટલે એ બધા નંગ હી, ત્રણ નહીં ચાર. જો એકબીજા ઉપર આ નેચર જે આ લાકડાનું હોય ને બધું, એવું બધું નંખી રમી રહી.
ના, સ્કૂટર ચલે.
ના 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 ના.
આવડો યાર.
ના હો.
મને આવડો.
હટ જા. જોઈએ ઋતુ છે સ્કૂટર ચલાવવા, મને ખબર ભૂજ પડે. હમ હમ સ્ટેન્ડ તો ઉપર થતું અને બાપડી ચલાવે. ચાલુ તો કર. જો બસ, તું સ્પોર્ટ્સ મોડ મોડી રાખે, બરોબર? જા દે, હું એ જોઉં. આવડે તો લે, આવડે તો, હાય હાય, આવડે તો લે. તો મિત્રો, રાતનો ખાવાનું થઈ ગયું છે. અત્યારે બનાવ્યું છે મસાલાવાળી ભાખરી. મસાલાવાળી ભાખરી, સાદી ભાખરી આવે અને મસાલાવાળી આવે. મસાલાવાળી અમે જ બનાવીએ, તમે ખાધેલી નહીં હોય, ખબર નહીં. અમુક જગ્યા ખાધી હોય, મને નહીં ખબર. મને ખબર આપણા ઘેર તો બનો. અને આપણા એક સબસ્ક્રાઈબર જોડે મમ્મી વાતો કરે, દાદી જોડે વાતો કરે. દાદી અમારા સબસ્ક્રાઈબર જ છે. એ દાદી હશે ને તે જોવો અમારા વ્લોગ દરરોજ.
કાલનો બ્લોગ જોયો.
જય.
જોવા મળ્યો.
કે બેઠા બેઠા કેનેડા જોવાય ને.
અને આના ફેરતી કશું જ નહીં ભાવતું. અત્યારે એકલી ભાખરી ખાય, એકલી ભાખરી જો.
ગોરખા જોડે.
ગોળ પણ દેવા.
સ સ સ સ અને આ દૂધ.
એ દૂધ તો પીસે જ રહી. લે, ચટણી લેવી લે.
ના, ચટણી મારે જો.
દૂધ નહીં પીએ, પણ પીએ તો પાંચમ ગ્લાસમાં પીએ.
ચમ એવું?
બે વખત લે એટલે મારું આખું ગ્લાસ ભરી જાય ને.
હે.
કરો આમ.
મિત્રો, આજ માટે એટલું જ. મળીશું કાલે. શુભ રાત્રિ.